નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો kanam express news. હું છું એન્કર અમિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર.
ધારીના દલખાણીયા ગીર વિસ્તારના મુસ્લિમ સમાજ દ્વારા ઈદે મિલાદની ઉજવણી કરવામાં આવી. તેમાં મુસ્લિમ સમાજ એકત્ર થઈ રેલી કાઢવામાં આવી. તેમાં ઈદે મિલાદની ઉજવણી ઇસ્લામ ધર્મના છેલ્લા પૈગંબર હઝરત મોહમ્મદ સાહેબના જન્મદિવસની ખુશીમાં કરવામાં આવે છે. આ દિવસ ઇસ્લામિક કેલેન્ડરના ત્રીજા મહિના રબી અલ અવલની 12મી તારીખે આવે છે. આ દિવસે મુસ્લિમ સમુદાયના લોકો હઝરત મોહમ્મદ સાહેબના જીવન, ઉપદેશો અને માનવતા પ્રત્યેના તેમના સંદેશાઓને યાદ કરે છે. ઈદે મિલાદની ઉજવણીમાં રાત્રિભર એબાદત, કુરાનનું પઠન, સરઘસ કાઢવા અને ગરીબોને દાન આપવા જેવી પ્રવૃત્તિઓનો સમાવેશ થાય છે. આ તહેવાર પ્રેમ, શાંતિ અને ભાઈચારાનો સંદેશ મેળવવાની એક અવસર છે. રિપોર્ટર બટુક સોલંકી, દલખાણીયા.
मोहम्मद अशफाक रज़वी। अल्हम्दुलिल्लाह रब्बिल आलमीन। आज जैसा कि पूरे दुनिया में हुजूर आका सल्लल्लाहु अलैहि वसल्लम की विलादत का जश्न मनाते हैं और इसी तरह हम भी इस दलखानिया गांव में हुजूर की आमद पर जुलूस निकाले हैं और खुशियां मनाते हैं और इंशाअल्लाह मनाते रहेंगे।